રાજકોટ રેલવે સ્ટેશન થી જોડાવા માટે એકત્રિત થયા છે એ કાર્યક્રમમાં ઉપસ્થિત રાજ્યસભાના મારા સાથીદાર આદરની રામભાઈ રેલવેના વરિષ્ઠ અધિકારી વૈષ્ણવજી અમારા કાર્યકર્તાઓ ભાઈ મનીષભાઈ એમભાઈ અજીતભાઈ આગેવાનો આપ સૌને રેલવે વિભાગ તરફથી આજે જે નવી સુવિધાઓ લોકાર્પિત થઈ રહી છે એની હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવતા મને ઘણો હર્ષ થાય છે મિત્રો આપણે બધા જાણીએ છીએ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું મેડ ઇન ઇન્ડિયાનું આત્મનિર્ભર ભારતનું એક આગવું સાહસ આજથી લોકાર્પિત થઈ રહ્યું છે એ આપણા સૌ માટે અને રેલવેના અને આદરણીય રેલ મંત્રીશ્રીને હું રાજકોટના સાંસદ તરીકે ધન્યવાદ અને અભિનંદન પાઠવું છું અને એમનો ગુજરાતની જનતા ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું